Ahmedabad crime branch દ્વારા યુપીમાં જમીન પ્રકરણમાં મા બહેનની હત્યાને અંજામ આપી અમદાવાદ આવેલા પચાસ હજારના ઇનામી આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. જેમાં ત્રણ ડિસેમ્બરના રોજ રાતના સમયે ઉત્તર પ્રદેશના બસ્તી જિલ્લામાં ગોદાવરી દેવ અને તેમની દીકરી સૌમ્યાનું ગળું દબાવી રજાઈ ઓઢાડી સળગાવી હત્યા કરવામાં આવી હતી. જમીન બાબતે રાજેશ ઉર્ફે રાજન ઉપાધ્યાયે તેના પિતરાઈ ભાઈ અને સ્વજનો સાથે મળીને જમીન બાબતે હત્યા કરી હતી અને હત્યા કર્યા બાદ આરોપી ભાગીને અમદાવાદ ખાતે આવી ગયો હતો, ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે તેને ઝડપી લીધો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે શેરબજારમાં રોકાણની ટિપ્સ આપવાના બહાને છેતરપિંડી કરતું કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે. આરોપીઓ મોરૈયામાં આવેલ સોપાન વિલા સોસાયટીના એક મકાનમાં આ કોલ સેન્ટર ચલાવી રહ્યા હતા અને શેરબજારમાં રોકાણ કરવાથી વધુ નફો અને વળતર મળશે તેવી લોભામણી લાલચ આપી લોકો પાસેથી પૈસા પડાવતા હતા. ત્યારે પોલીસે બાતમીના આધારે અહીં દરોડો પાડી વડનગરના સંજય ઠાકોર, દિલીપ ઠાકોર, લક્ષ્મણ ઠાકોર, વિપુલ ઠાકોર અને રાહુલ ઠાકોર નામના આરોપીઓને ઝડપી લઈ ઓગણીસ મોબાઈલ, ચાર ચાર્જર મળીને રૂપિયા એકત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલ દીવાન ભેળ પકોડી સેન્ટરની પાણીપુરીમાંથી જીવાત નીકળવાની ઘટના સામે આવી છે. જેમાં પાણીપુરી ખાતા સમયે એક ગ્રાહકની પૂરીમાંથી જીવાત નીકળી હતી, જેથી ગ્રાહકે આ બાબતે દુકાનદારને ફરિયાદ કરતા તેના દ્વારા માફી માંગવાના બદલે ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો. જેથી ગ્રાહકે વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા દીવાન ભેળ પકોડી સેન્ટરને સીલ કરી દેવામાં આવ્યું હતું.